ભરૂચ જિલ્લા જેલમાં ચૌદ વર્ષથી કેદી સજા ભોગવતા સારી ચાલ ચલનના કારણે સજા માફ થતા મુક્ત કરાયો હતો.
ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી વિજયભાઈ રમેશભાઈ વસાવા નાઓને ચૌદ વર્ષ કરતાં વધુ સમય સજા ભોગવેલ હોય, તેઓની જેલ વર્તણૂક સારી હોય, સરકારશ્રીના નક્કી કરેલા ધારાધોરણ મુજબ માત્રતા ધરાવતા હોય, બીએનએસએસની કલમ ચારસો તોતેર મુજબની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક દ્વારા ઝડપી કાર્યવાહી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી જેલ સલાહકાર સમિતિના સભ્ય તરફથી હકારાત્મક અભિપ્રાય મેળવી સજા ભોગવી રહેલા કેદીની વહેલી જેલ મુક્તિ માટે વડી કચેરી ખાતે પોલીસ મહાનિર્દેશકનાઓના અભિપ્રાય સહિત સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારે પણ બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા જેલ અધિક્ષક એનપી રાઠોડ દ્વારા આજરોજ કેદીને મુક્ત કરવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલ પાકા કેદી વિજયભાઈ રમેશભાઈ વસાવા છેલ્લા ચૌદ વર્ષથી સજા ભોગવી રહેલ છે. તેઓને બીએનએસએસની કલમ ચારસો તોતેર મુજબ વહેલી જેલ મુક્તિ અંગે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી જેલ સલાહકાર સમિતિ તરફથી હકારાત્મક અભિપ્રાય મેળવી વડી કચેરી ખાતેના પોલીસ મહાનિર્દેશક નાઓના અભિપ્રાય સહિત સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રી તરફથી મજકૂર કેદીની બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજરોજ તેઓને જેલ મુક્ત કરવામાં આવેલ આવેલ છે.
કેદીને છોડવામાં આવતા તેનું પરિવાર તેને મળવા પણ આવ્યું હતું અને તેના પરિવારે પણ સમગ્ર જેલ વિભાગનો અને તંત્રનો પણ આભાર માન્યો હતો.
મારું નામ છે વિજય રમેશભાઈ વસાવા. મેં ભરૂચ જિલ્લા ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલો છું. જેઓ આપણા ચારસો તેત્રીસ મુજબ વહેલી જેલ મુક્તિના સરકારશ્રીના હસ્તે અને હમણાં ભરૂચ જિલ્લા જેલ ખાતે એમપી રાઠોડ સાહેબના અધિક્ષકના હુકમથી જે આપને સરકારશ્રી તરફથી કાગળિયાના હુકમ, જે વહેલી જેલ મુક્તિના હુકમ કર્યા, એના માટે હું ભરૂચ જિલ્લા જેલ ખાતેના એનપી રાઠોડ સાહેબના હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.